આજ તો ગુરુજીને એવું પગે લાગવું છે, એવા આશીર્વાદ આવે તો મારા જલસે જલસા જ થઈ ગયો. અને મારો રેકોર્ડ આવે પહેલો નંબર ચોરીમાં નંબર 1 ને એવો સોર બને માથા ભારે, કોઈને ગોમમાં કોઈને ગોઠું ના ને એવો નંબર 1. અને આજ તો ગુરુજીને એવો પગે લાગવા જવું જ પડશે, મારે આશીર્વાદ દેવા જ છે. આમ તો નતું જવું પણ હવે જવું પડશે, એના આશીર્વાદ વગર તો મારે કોઈ ચાલે આવી ગયો છે. આહા, ગુરુજીને તો જલસા જ જોપાન બોપા ફેંચી રાખી છે. એટલે આ તો ઊંઝા ને ગુરુજી બાબા થઈને મારો છે, કેવા ઊંઝા છે ગુરુજી. એ ગુરુજી,
કયો છે લ્યા?
ગુરુજી તમારો ચેલો આવ્યો.
કોણ છે?
અરે તમારો ચેલો ઉભા તો થો આમ.
ઓહ, જેઠિયા તું?
ઓવે.
તું લે અડધી રાતના હોય?
તમને ભેગો થવા આવ્યો.
સદાય પીતા રહો ઓર ચોરી કરતા રહો.
કેમ ગુરુજી જલસા ને તમારે કેવું આમ હેડે?
હા, અમારો જલસા જ છે.
તો બસ અમારે એવું જ છે, તમારે જેવું જ.
અને ચો હેડ્યો અડધી રાતના?
તમને ભેગો થવા આવ્યો.
ભેળો થવા આવ્યો છે?
ઓવે, સ્પેશિયલ સ્પેશિયલ આવવું પડ્યું મારે તો.
હારું તો સારું કહેવાય તો.
તો મૂકો વાળી ગુરુજી ભેગો થતા હું આજ વળી નર્વસ છું, ઘેર આવ્યો છું તે જાતા હું.
તો હવે ચોકણ જવાની ઈચ્છા?
તમારા આશીર્વાદ આલ્યા એ.
અમારા આશીર્વાદ આવીએ પણ ચોકણ
ઓવે, ચોરી કરવા.
ચોકણ ચોરી કરવા હતા.
એ તો હું લાવ્યો છું આઈડિયા મસ્ત. એક ઠકાણે ચા પીવા ગયો હતો ને, પેલા વાહતાઈ છે ને વાહતાઈ, એના ઘેર વસ્તુ પડ્યું છે.
હમ હમ એ નહીં,
ઓવે, અને રાતના આપણે ઉઠાવવાનું 12-1 વાગે.
પણ વસ્તુ શું છે?
એ તો તમને હાલ નહીં કહેવાનું, એ જા એટલે હું તમને કહેયો.
ના, પેલો અમારે વસ્તુ કે તો હું આવું અંગાત.
ના, તમને હાલ હું નહીં કહું.
કેવું પડશે.
તો કોનમાં કહું અભળો તાણ,
હા, કહો.
સમજી જા વાતને હવે તમે તો.
શું વાત છે?
અને પૈસા ઘણા આવશે આપણે.
આવું વસ્તુ છે? ઓહો, તો મારા કરતા મોટો સોર ને હેર હો.
તો પીવા સારું કર્યું એટલે હું મહેનત કરું છું બધી.
સારું કહેવાય, સારું કહેવાય. તો
તો ચોરીને તો પહેલો નંબર આપણો, ચોરીમાં પીવામાં જલસા તો આપણે જ.
હડો તને જઈ આવ્યો તો.
ગુરુજી ટેમ નહીં છે, હું તો ઘરે ઊંઘું તાણ,
એટલે પણ હમણાં ઉતા કરતો હતો.
પણ ઘરે ઊંઘવા દો ને, વાર છે આપણે જવાની.
સારું, તને હુઈ જતા ઘડીક વાર.
હા, હું જમું તો તાણ.
હા, એ હુઈ ગયા તો.
ઓહો, કેટલા જણા મરી ગયા છે આમાં તો. પિક્ચર મસ્ત છે હો.
એ કેટલા વાગી ગયા છે? ઓહો, આ તો 12:30 થઈ ગયા. હવે સુઈ જાય કેમ કે વહેલો મગફળી ફેરો ભરી જાય છે મારે. પિક્ચર મસ્ત હતું, જોવાની મજા આવી ગઈ. હવે સુઈ જાય એટલે ડાયરેક્ટ. એટલે ભાગીદારને ફોન કરવાની છે, વહેલો ઉઠ્યા વારમાં. આ તો 12:30 થઈ ગયા, ફોન ઉપાડશે કે નહીં ઉપાડે? હલો, વહેલી બુરીઓ ભરવાની છે, વહેલા આવી દેજો હો, વહેલા ઉઠજો. હારો, હવે કીધું કરું એટલે કોઈ ચિંતા નહીં.
જેઠિયા, એ જેઠિયા, હેઠ, ટાઈમ થઈ ગયો છે.
કેટલા વાગ્યા?
હા તો 1 વાગ્યો હવે, હેઠ.
1 વાગ્યો. હેડો તો આપણો ટેમ થઈ ગયો ગુરુ.
શું ટાઈમની વાત ને ઊંઝો છે.
તમે મારે તો હું ચેડે હેડું.
અને જો તને એક વાત કહું, આ કોઈ હોમું ધકે ને તો વધારે લપ લપ ના થતો.
હા હા, અને તમારે ઝોપો વાંચજો, ટોરા બોરા આવશે ગુરુજી.
એ તો હું વાંખું છું, તું પેલો બહાર ને
હું બહાર નીકળું તમે ઝોપો કાકો ગુરુજી.
તું પેલો ઝોપર વાંખવા દે.
અમુક વાગજો તો ટોરા બોરા પડે ને તો ભગવાન કરશે. હેડો તાણ ઓમ જવાનું છે.
એ તો વખાઈ ગયો.
તમે મોરે હેડો, હું ચેડે હેડું.
અને જો એ છે ને પણ વધારે અવાજ ના કરતો, પીતલો છે.
આપણે હેડો તાણ હવે ફટોફટ.
હડો ને ભાઈ, વધારે પણ બોલ મોડ થાય ને.
ઓવે તો એ વડે ઉઠી જાય રડા ખોટા, આપણે વડે પેલું થાય નહોતું.
હોવે,
અને એક વસ્તુ એક નંબર થયો વસ્તુ પાછું રહ્યું.
એક નંબર છે, તો મને ખબર, તમે કીધું નહીં મને.
પૈસા આપણે ઘણા આવશે. અઠવાડિયાનું કરિયાણું બધું આપણે વસ્તુ આવી જશે બસ, આપણે બીજું શું કર.
હા, એ તો આવી જાય બધું વસ્તુ, પણ જો કોઈ ખબર ના પડી જો કોઈ
હા, કોઈ નહીં ખબર. મારે પીવા મળે તો ભાઈ મારે એટલું તો બસ હું એને સારું તો મહેનત કરી છે.
એ તમને તો મળ્યું રહે.
હું મારા ગુરુજી સંગાત લઈ જ છું તો ગુરુજીને ભાગ આવ્યો થોડો.
હા, સારું તાર તો અમે તો લેવાનો જ છે ને તાર.
હું તમને ગુરુ બનાવ્યા છે એટલે વળી હું ભાગ આલું છું પા તમને.
તું બસ
બીજો હોત તો ના આલું કશું પા, તમને ખબર છે.
તું જબર આવી સૂર્ય કરવા હેડે આવી.
એટલે એક નંબર વન તું ચોરીમાં એક દાડો ચોર્યો તો પેલું શું ખબર છે, સોનાનો દોરો છોડીને ઉડી હેડ્યો, કોઈના હાથમાં ના આવ્યો. પોલીસ મારી ચેડે ચેટલી પડી, અઠવાડિયું રખડી.
તો મન ચેમ નતો કીધું?
એ તમને જીયા જેવું નતું.
તેમાં તને તો અઠવાડિયે જ નતો દેખાતો જોઈ.
ઓય, અઠવાડિયે કોઈ નજરે પડ્યો તો
ઓવે તેમાં કીધું આ ચેલો ચોઈ ગયો અઠવાડિયેથી.
ચેલો ચોરી કરીને નાહી ગયો તો કોઈના હાથમાં નતો આવ્યો.
હા દાદા, હવે ખબર પડી કે આરો ચોરી કરીને નાઈ ગયો તો.
ઓય, અને પછી તો અઠવાડિયે મારા પૈસા હતા, જલસા કર્યા.
તો અડધો ભાગ ના આલો પડે મન હાજી.
એ તો કોઈને કીધા જેવું એટલે નતું, એટલે હું કોઈને કહેતો જ નહીં અવસ્થામાં. તમને ખબર છે ને હું કોઈને ના કહ્યું એવું.
હારું હાડો હાડો હટ હટ હટો.
અને આ તો વળી એનાથી ખતરનાક છે વસ્તુ પાછું તમને કહું, આમ કરોડોમાં વેચાય એવું છે.
હારું.
હા, તમારે આપણે ખાલી હેડ્યા તો હું ઘણી વાતો કરી જાય આપણે
હારું હડો, ઈ ખરાબ આછી હવે તો.
ખરાબ છે, પણ તો શોખ આવતું આપણું
હાડો બોલો હવે.
ઘણું શેટું છે. તમે શું ગભરો છો?
તે કપરાની વાત નહીં, આ તો વળી.
તમે હું દોરો સોરો કોઈના હાથમાં નતો આવ્યો, આ તો કોઈને હાથમાં નહીં આવે. આપણે બે જ જોણા ના તો આ આવ્યું વાય થોડો વાય ઉવે, આ ઝોપલો હાથો છે પાછું.
આજે તો છે. ઓહો,
ઉવે
લ્યો હવે હટ હટ.
હેડા તમે ગુરુજી હેડજો આગળ
જોજો પા હવે પડો નહીં.
હાથવી હેડ તમે તો હળવે હળવે.
જોજો પા હવે હડો હું મુતા જાઉં.
એટલે પણ હળવે હળવે હેડ્યા ગુરુજી.
હવે હવે હળવું બોલ.
હા,
આ ઘર આવી ગયું છે. હે શું કરવાનું?
ચોર નંબર 1 હું છું, તમે હાથો
સંપલ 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 હળવે હળવે ખગડા. એટલે વાત ઊંચા પા હોય.
હોડ અડધી રાતના ઊંઘવા નહીં ગયા હતા કૂતરો.
અલે એ તું મારા એક કોકના ધોકા ખવડાય હોય.
પણ તમને કશું નહીં થવાનું.
હોય તું એક તો પીધેલો છે ને પાછો તો હકરી હટતોય નહીં.
પણ
હા, આજ તો પગ મત ખબર, ચૂપચાપ ને એટલે
ગુરુજી વાસ્તવ ઘરમાં તો પલંગ છે, હું ઊંઘું
એ પલંગ હોય તું શું કરવા આવ્યો છે? ચોરી કરવા આવ્યો છે કે શું કરવા આવ્યો છે?
ચોરી કરવા ઊંઘવા નહીં, ચોરી કરવા પણ
કે ઊંઘવા આવ્યો છે? તું ઊભો થા હેઠ. હા, આઈ જો ચો હુઈ ગયા હે. શું લેવાનું છે?
વસ્તુ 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 આર્યું.
હા, આવી લેવાનું છે તો ભાઈ આટલું લઈ રહો.
હા, એટલું નહીં ચાલે, આ મોટું લેવું મારતો અને હું લઈ રહ્યો
નથી લેવું હતા ના, એ નહીં લેવું મને વાત ના. આડો બોલ કે પણ ઓમ એ નહીં લેવું. આટલું ઘણું, આટલું ચાલશે હેડ, આટલું ચાલશે, આટલું ચાલશે.
જેવડું છે. તમે યાર સમજ કરો તો કેટલી લઈ આપણે ક્યાં ગાવા હતા ગુરુજી?
ના એટલે પણ નથી લેવી, નહીં લેવી તો તું આમ ચમ તું પીધેલો છે તો ખબર નહીં પડે.
તો લે વાટકું લઈ
હેડ આટલું એટલે પણ તું હમણાં ખખડાય.
તો મને આલો રૂપિયા લાવો, પણ આલો તો ખરા.
લેજે લે, લઈ લેજે. આડું બોલ. એ અલે
ગુરુજી હું લઈ પણ તમે સારું તમે લઈ રહ્યો.
લાવજે તું મનાઈ દેજે. ખખડાય હમણાં આયો તાને ખખડાય, આ ફેરે ખખડાય.
મારે પેલું સોરવું હતું પણ તમે ના પડ્યું તો આ બત્તી લઈ રહ્યો.
એ નથી લેવું હવે, ચાલશે આટલું.
આ અમે વાસ્તાના ના, આ તો લેવી જ છે.
એટલે નથી લેવી તું એ લે આવો
હા, એ નહીં ચાલે, હું લઈ રહ્યો હવે.
તો હેડજે હેડ કાંઈ કર.
સારું હેડો ફટોફટ બંધ છે.
જો તો મિલ દઈએ, મિલ દેજે, મિલ દેજે.
આ ના ખોટું મારે એ શું કરવું છે?
જો પડી ના પાવ હેડ જે. એ
એટલે તમે જાવા કરજો શું?
નહીં તો તું હેડ.
હું દોરો સોર્યો તો કોઈ ખબર નથી પડી.
એ તો કોઈ ખબર ના પડે, આ કોઈ ખબર નહીં પડે.
હા, તમે અને મને મગફળું કેવું થઈ ગયું ગુરુજી, તમે આમ કેમ કુદબરાવો છો લ્યા?
લે હેડ, એ હેડ હેડ.
અને પેલું વસ્તુ ઈ તો એના હારું કરીને તો આપણે અડધી રાત કહી છે, તમે એટલે એ મેચિંગ જતા રહો છે મેળા.
એટલે પેલો વસ્તુ લેતા તું એ વસ્તુ હમણાં ભૂલી જોત તો હમણાં નુકસાન.
અને હાથ યાડો હવે હોય ભૂર્યા જેવું નહીં પાછું. પેલો ઉઠી ગયો ને તો આપણે તો પછાડી ફરી જાય બે જણા.
હા, હવે બીજું કોઈ નહીં, હવે અઠવાડિયાની શાંતિ આપણે બે
આ તો હું વધારે લાવતો, તમે યાર આવું કર્યું.
વાતા ના. હવે હાલ તો અઠવાડિયાની શાંતિ, તો પછી બીજું વિચારજો આગળ.
તમે ગુરુ લાયક જ નહીં. હું એમ તો હું ગુરુ હોત તો બધું ચોરી ગયું લ્યા.
હો તમે ચેલો સહી ઠીક છો હાલ. હું
એટલે આ ગુરુ બને ને દાડો તો એના ઘરમાં કશું નહીં રાખવું કોઈ નહીં.
એટલે ગુરુ બને તાર વાત. હોવે
આ ખાલી એમનો પેલો હતો તો પેલો દોરો 1 લાખનો દોરો થયો હતો ગુજરાતના, અને આ તો હવે 1500 2500 રૂપિયાનું છે વસ્તુ.
એ બી બધું જ તો હવે મને વેચવા બારે બાર રાતો રાત જવું છે.
એ હાલ સંતાડવું છે, નહીં જવું વેચવું.
એટલે વેચી મારો હમણાં હંતાડ.
વેચવું જ છે.
હવે વેચી મારવું છે.
સારું તને હેડો, આપણે તો ચો ના પાડે, આપણે પૈસા આવી વાપર છે જલસા છે.
હડો. હોવે ના જો વાહતા પાડી ગયા ને કે વહીં ઘેર આવી વસ્તુ પડી છે તો આપણે બેન મરો કરશી.
હા, મને દયા છે 2 ક્લાસ પેલી
એ તો હેડ નહીં, મારે જઈને વાત.
એ તો બે જ હોય છે. ગુરુજી તો ના ચાલે, આડા છે ગુરુજી.
આ તો આવી ગયો છે.
આમ અમારા તો
એના કોઈ પાડી ગયા છે
હા ના ખોલો ને તમે શું ગુરુજી.
મારો એટલે પકડજો, હું તો ખોલું ચાલ.
હા, વસ્તુ ના મને હાલો એ તો
અરે બે જણા અત્યારે અડધી રાતની ચી દુકાનમાં બેડા લઈને આવી રહ્યા છે. પૂછવા આવ્યો. અમદાલાલ, એ અમદાલાલ,
હા બોલો.
અત્યારે કઈ અડધી રાતની દુકાન ખોલી થઈ બેડા લઈને હેડે આવો બે જણા.
એટલે જો આ હું આજે પીવા સારું કરીને વેચવા આવ્યો હતો ક્યારથી લઈ.
હા શું બોલો?
હા શું કહું,
એને કોઈ ઘરમાં કોઈ ફૂંચી ખાવાય ને ઈચ્છો જ વેસવા હેડ્યો છે લઈને.
આ વેચવા લઈને આવ્યો હતો પીવા સારું કરી. આ એના બે બીડો પડ્યો હતો, મારા ભાઈ વેચવા આવ્યો હતો.
એટલે હવે ચોઈ જો છો લઈને?
કોઈ મારા ઘેર આવ્યો હતો વેચવા.
વાઈન હાલો.
હારું હેડો.
હા
ગુરુજી હેડો તમે એટલે વાઈન.
એટલે માં અરે બે ચોરી જ કરી છે. અમારે જવું પડશે આજે વનકન. એને કેવું પડે. મને શક તો લાગે છે ક્યારે લઈને દાયા છે. મને જવા દો આજે વનકન જવા દો.
ગુરુજી, આવી નોટો છે ભેગી થઈ હતી,
શી ખબર ચો થાય છે ઉબેટ આવીને આવી તો
શી ખબર ચો નરવા પડી ગયો છે. આવો
ખરા ટાઈમે તો આવી હતી હોય ભાઈ.
ખેલ બગાડવા આવ્યું પાછા.
હોય નેટ નેટ ગાડી બે હોય કરજો ભાઈ તાર.
તળો છો.
અને આ બેડું હોય મિલજો.
એટલે બેડું લાવો એટલે ચમ? એટલે બેડું લાવો એટલે
બેડું મિલજો. હવે અત્યારે સોનામાં જઈ હુઈ જો.
ચોરી ભાગ પેલો મારો છે પાછો. તમને બેડું હું જ લઈ જાય,
હો પાગર્યો તમારો બેડું અત્યારે ચોઈ લઈને જવાનું, હુઈ રહે ને સોનો મોનો.
તમને બેડું નહીં મળે.
એ તો બેડું હોય પડ્યું રહે, એને ભાઈ વહેલા તો વળ કરશે એનો.
ગુરુ છે એટલે ઘણા ગુરુની રીતે રહેજો પાછા, તમને કહું.
એ બધું હજાતું અને આ બેડું હોય પડ્યું હોય.
હા, બેડું તમને ના.
હું તારો ગુરુ છું, હું બેડું હોય પડ્યું હોય.
સારું, તાન રાખો તમે તાર.
હું અત્યારે જો હુઈ જાય.
હું તો આ હેડે, તમે ઊંઘો તાન ગુરુજી.
પીતેલો હું પીતેલો છું બા.
પીધેલો છે તો પણ પીવાય ખરા, અમારી ઈચ્છા થાય તો પીવો. તમે શું નાડા અમે સારું કોઈને બોલ્યા કહું કહું જ ના ને કશું કોઈને વાત જ ના કરવા દાડા વાત જ નહીં.
ઘેર જઈને હુઈ જાય, કોઈ કહેતો નહીં.
અને અમારે ઝોપા નવાઈ નથી વળી વાસી જ જાય ઘડીક ઘડીક એક તો. હા, હેડે આમ તો હોય ને ઝોપામાં ઊભું રહેવું નહીં, પગે નહીં.
ના એટલે પેલો મને પેલો જોવા જવા દો કે આ જેઠિયો ક્યાં તો પહોંચી ગયા. દરવાજો મારે ખુલ્લો મિલ્યો. હા, એ તો હેડી ગયો હવે. મને તો હાય, મને તો ઊંઘવા દો. જો સુખ શાંતિ ઘેર પહોંચી જાય ને તો સારી વાત છે. જો તો પીવા જતો રહ્યો ને તો રાતના બક્ષે પાહું ઊંચે ઊંચો ગયો.
અરે બે કોઈ ગોટાળો કરી જો મોનો ના મોનો. જેમ કે પેલા દારૂડિયા ઘરમાં કોઈ ફૂંચી ખાવાય નહીં તો એને બે બેડા ચો વચ્ચે હજી બધું વેચી વેચીને દારૂ પી રહ્યો છે. અને પેલો ગટુ ગટુ તો 420 છે, એની તો વાત જ ના થાય. એ તો માં એ મોણો વિલન છે, એ તો ચોરી કરે છે પણ પેલા બાળા પેલા નહીં દારૂડિયાને શીખડાય છે એની જોડે. એટલે ઊંઝાય છે રે. આ ઊંઝા કે ગોમના આજે પણ તો હુઈ રહી હતી. ગોમો શું થાય કોઈ ખબર જ નહીં હોય ને થાય.
ચલુભા,
એ જલુભા, બોલો, શું ઊંઘી રહ્યા તો ભલા આદમી?
ચમ અડધી રાત પકડી તમે?
પકડી નહીં, પકડાઈ છે રાત તો.
ચમ કોને કરી?
ચોરી થઈ ગઈ ગોમો. ગોમો તો શું થાય છે? તમે તો આજીવન થઈને કોઈ વર રાખતા નહીં હો.
અરે મને દાડે વર રાખ, હવે રાતના ચેટલી વર રાખવાની અમારે?
એ તો રાતની વર રાખવી પડે, એમને આજીવન નહીં થવાતું.
તમે જો જતા
હું તો ક્ષેત્રમથી આવતો હતો.
એટલે કોને ચોરી કરી?
આ પેલા ગુરુ ચેલો રહ્યા ને પેલો ગટુ ને આ પેલો દારૂડિયો બે.
તો ગટી હાલનો નહીં હાલે પેલા દારૂડિયા,
એ ગટુ તો ચોરીઓ કરતો જ, મને ખબર છે.
એ તો મહાગિલંડર છે પાછો.
મને પેલા દારૂડિયો બે હતા પા ચોરી કરવાનું તો.
પણ શું કરી ચોરી એમ કહું,
બેડું હતું, બેડું પિત્તળનું.
તમે જોયું હતું?
હોવે, મેં મારી નજરે જોયું છે. અને મેં પૂછ્યું ને તો શું કે આ કે દારૂડિયો કે વેચવા જતો હતો કે મારી કે હું લાયો રહો હવે. એટલે
એટલે એ માઈક આંગળી ને એક રૂપિયો નહીં ચોથી લઈને આવ્યો છે.
તાર હું એમ કહું છું ને, ઈ દારૂડિયા કોઈ ઘરમાં ફૂંચી ખાવાય નહીં તો ઈ ચો બેડો લઈને આવ્યો છે.
એ પેલી ગટુ સંગાત ગયો છે લેવરા ચોરી કરવા.
લેવડો એ ગટુ ની જ આવું જડતો તમે.
લ્યો, હા, શું અડધી રાતના મારે છે?
ઈ ગટું તો જેલમાં જ નતો છોડાવવાનો બસમાં.
એ તો સોડા પર તમે મોટા આગેવાન થઈને ઉડી જઈ રહ્યા હતા.
અને કીધું ગોમનો છે એટલે કીધું સોડા હતો. અને
એ બા ઘણી ચોરીઓ કરી તો મહા ગિલેન્ડર છે મોણો.
એ તો કિલંડર તો એટલે હું તમને કહેતો હતો હેલકત નહીં છોડાવો.
હન ના સોડા આમાં આવ્યો હવે દારૂડી એન વાજે ચડ્યો ગુરુ ચેલો બન્યા લ્યો વળી.
હા, દારૂડિયો પાછો પેલા ભણી ગયા. તમે લઈને જ પકડીને ફોન ના કરો ડાયરી.
ફોન માર જોડે નતો, ફોન ઘેર છોકરો જોતો હતો.
એટલે તમે ભલા આદમી છો ને તાણે
હું વળી ક્ષેત્ર મોટો મારીને આવતો હતો, આ તો બે દાણા બે બીડા લઈને આવતા હતા લ્યો.
એવો તે પછી ચી મગા ગયા
હોય એ ઘરમાં ગયા હતા.
5 વાગે ને પગ મારા
તો હેડો તાન ગટું ઘેર. આ કના પગ દુખાડી પાડો. અરે આ તા
અરે અરે
જગાડો, ઉભા કરો જેઠાલાલ,
ઊંઘવા જો ને જોવે છે
ઉભા કરો ભાઈ.
એ ઉભા તો લ્યા, ઉભા તો કોઈ ફોન જ નહીં કે યાર. આ આડામ ને ફાડામ પડ્યા રહ્યા છે.
એટલે પણ આગેવાન રામ રામ.
ચો જ્યાં હતા
લે રોમ રોમ ની ચો પથારી ફેવરો છો.
તો આજ ને આટલે આવીને બેઠો તો વળી શું કરું?
અને ચો જોયો છો અત્યારે રાતના?
ઘેર આવતો હતો, ગામમાં ગયો હતો.
ચોથી આવો છો? શું હતું ગામમાં?
ગામમાં અમારે કોમ થઈ ગયા હતા.
એટલે કોમ શું હતું?
તમને કોઈ બધું કહેવાનું હોય? અમારે ના એક અમારી ઈચ્છા ના એક તો વળી અમારી ઈચ્છા.
જેમ ના કહો એટલે
તારે
લેડો, અમારે કોમ છે તમારું.
ઓન આ પીધેલા છે ને એન વાજે મગજ મારી નત કરો ને લેરો ઓન ગટું ઘેર લેરો.
શું કોમ છે?
લેડો
તોય જાવું છે
લડો આપણો એક ઠકાણે જ આવું છે તમાર ગુરુ
તમાર ગુરુ,
મારે નહીં આપવું મારા ગુરુ ફાઈન
નહીં એ
તમાર ગુરુ હેડો.
તો પડે ગુરુ મારે તો
હેલે હેડો હેડો.
અમાર કોમ છે ગુરુ નું થોડું.
ઓમ રાતના તો દારૂ ના પી. ઓમ હવે તો સુધરો, રાતના દારૂ પીવો તમે શરમ નહીં આવતી તમને?
તમે પૈસા આલો છો?
શું કમી ના હાલતા તમારા ઘરના પીવો તાણી?
હા, મારા ઘરના પૈસાથી પીવો છો.
જલાજી તમે ઓન ગમે તે આમ જાજો ને તો ઓન કોઈ ફરક નહીં પડે, પીધેલી ગાડી છે.
પણ ઓય તો હલકે છોડાવા નહીં. તમે હેડો હવે તમારો,
બે આગળ ભાગવત છે હાલ તો.
એટલે સોડાવા હોય તો સોડાવજો, કોઈ નહીં. પણ તમે જો અમે કીધું કે આવો સોડાવાનું હોય.
તમે હેડો, હવે તમારું કોમ છે.
આગેવાન બન્યા છે તો કેટલો પાવર કરશે તો.
પેલા
તો આગેવાન તો પાર હોય, તમારે દારૂ પાર હોય તાણી.
અમારે તો દારૂ નો ફૂલ પાવર તાણી. આ તો
ઈ મય પડે એ રીત બોલો આટલો મોટો.
ઈ જ બોલે ને બધું બોલે, અમારે તો તાણ પાવર ફૂલ
હેડો લે.
ને ઓને ઝોપલા બોપલા એક
તમે અમને અડધી રાતના ખાઈ પીને ચેડે પડ્યા એ કોઈ નહીં.
આગેવાન, એ આગેવાન એક ગીત ગો.
હા, ગીત નહીં ગાવા, તમારા ગુરુને જગાડો પેલા.
ગગાડો જગાડો.
એ ગુરુજી, તમાર ચેલો પાછો આવ્યો હોય,
કયો છે લ્યા? એટલે તું કેમ પાછો આવ્યો?
ભેગો થવા આવ્યો, વળી ઈચ્છા થઈ ગઈ.
અલ્યા તારી વાંને તો ફસાયા છે. આ તો બધા લઈને આવ્યા ચલુભાને બધા.
હા ચલું પા તમે
ગટુ શાંતિ.
બસ રેડી જ છે.
ગુરુજી મને બેસવા દેજો આટલે.
એટલે પણ તારે તું તને તો તું ઘેર નતો ગયો?
ભલાજી
હા રે લ્યો,
આ કાનું
હાર્યો જ માલ હતો.
આ તો આ વેસવા આયા હતા હોય.
એટલે આ કાનું દારૂડિયા.
મારું આ તો મારા ઘેરથી હું લઈને આવ્યો છું.
તો
એટલે તમારા ઘેર તો આમ દોણા હોતાના નાચવાથી હશે.
અમારે આવા તો 15 ને 20 પડ્યા છે.
એ તો અમને ખબર છે, બધું વેચી વેચીને તો પી રહ્યા છો.
આના વેસવા આયા હતા એટલે હજુ આ અમારું છે.
તો તમે એને સાઈડમાં લ્યો.
તમારું શું? એટલે
હા, શું બોલો?
એટલે શું
આગેવાન,
હોય હવે ગાડી
ચલુભા આમાં
એ આગેવાન, આગેવાન એક વાત કહું.
બોલાવે એટલે લઈ જાય.
શું ગાડી અમે ચો કોઈ કર્યું છે?
એ આગેવાન એક વાત કહું, આવો. શું
તમે ભૂલ્યા જ નહીં એમ ચોરી કરવાનું છે.
અમે ચો ચોરી કરી છે?
આ તો આટલા વાહણથી મારા હોનાના 10 દોરા પડ્યા.
તો એ કઈ દેખાતો જ નહીં ગળામાં તમારે.
એ અમે પહેરતા જ નહીં રાતને, શું પહેરવા છે દોર?
એ બધું પટી ગયું, વેચી માર્યું પી પી.
એ પડ્યા ઘણા ઘેર આગેવાન.
અરે વેસવા આયા હતા મારી કે મારે પીવું છે કે આટલું તમે કીધું લઈ રહો કે ઓવે
તમે વેસાતું લો એમ ચેલું ભેગું કર્યું તમે?
આટલું આ વેસવા આયા હતા વળી લઈ લીધું. આ તો મારો ચેલો હતો નહીં ચોરીનું વળી કઈ કીધું તમને ચોરીનું છે?
એ બધું ભેગું કર્યું ચોરીનું જ છે, બીજું કોઈ નહીં તમારું.
તમારે ચેલા ઘરમાં કોઈ નહીં એમ ખબર છે.
આ બે બેડા પડ્યા તો વળી આજનો લઈને આવ્યો છે આર્યો.
આ ગુરુ ચેલો બધા એક છે ને એક પટેલા છે, બીજું કોઈ નહીં હોય એને.
તો એટલે હા શું બોલો તમે એમ માનતા નહીં?
હા, શું બોલી દો, હજી વહેલું છે. ફોન કરો તાઈ પોલીસને ફોન કરો.
ગુરુજી આપણે પોલીસની માર નહીં ખાઈ કહો, આપણે જ નહીં ખમી કે તમારે હાથે હાથું કહી દો તમે તાર. આઈડિયા આલી હાથી પણ હું હવે નહીં ખમી કુમારભાઈ, તમે તાર કહી દો.
સારું તાર સારું તાર હા શું કહી ગયો હું.
સારું કહી દો તમે તાર.
ચલું બા હા અમે પેલા વાતો જીરા ને એની ચોરી કરીને આયા.
હા, તો આટલી ગાડી તમે નતા માનતા?
આ તો આમાં નતું મોનું આટલી ગાડી
તમે તો આ ધંધો નહીં ખોલે વાહન વેચવાનો તો
ચો ધંધો ખોલ્યો. આ તો ખાલી બે ચોરી કરી લાવી આ બે બેડાની.
એટલે તમે શરમ નહીં આવતી? 1.5 ફૂટિયા.
આમાં તમે માફ કરી દો.
અરે એમ નહીં જુદરો તઈ હેડો
અરે હોય લઈ રહ્યો હવે. ચોથી લાવી છે બધું.
એટલે વાહતાજી
હેડો, તમને વાત ને એ જ લઈ જાવ હેડો.
વાંતે ઘેર નતા
વાતે ઊંઝા જ આવી ગયા.
પણ સોરન તો શું ઘેર ઊંઝાવ તો એ ઉભું થાય લ્યા.
પણ ઊંઘવા જવા દે ભાઈ.
માય કાંગલી એટલે આ લઈ રે,
લે આ આગેવાને અડધી રાતને હેરાન કરે છે.
હા, ઉપર બેડું ઉપાઈ લે બે જણા હેડો.
એ જરૂર આ બે ઉપર લેજે આયા છે તો આયા હોય લઈને બધા.
આમ છે મોટા થઈને આયા હતા તમે.
આ લઈ રે.
આ તારી આઈડિયા થી હું પેલો છો.
ઈસો આઈડિયા બધું મેલો હેડો.
હેડો
ચોરી કરવાનો તો આઈડિયા જબર દોડાવે છે. ઉપર તો કેમ ઝટકા વાગી છે.
એમ તો પૈસા લેવા આવશે રે, ઉડીને આવશે રે.
એ માય કાંગલી બંધ થાય ને તું લપાક લપાક ને મેલતું જ નહીં તાનું.
આગેવાન હેડે આવો સુખ શાંતિ, ઘણા પડતા બોલ બોલ નથી કરો તમે કહી દઉં. હવે આ ગુરુનો ધોપાન બોપાન સોન જાતો નહીં વાંકવા હારો હોય મન હલવા આવે.
હેડો. એટલે પણ એ ગટુ હવે જુદરો, હવે તો ઉંમર જી
આ ઓયની આઈડિયા લી કે આજ તો કરવી ચોરી કીધું હડો તા હું વળી
અલ્યા ગુરુ તો તમે બન્યા છો, હું તો તમારો ચેલો છું.
એટલે આ 1.5 ફૂટિયા પણ તને શરમ આપી જોઈએ કે મો આવડે કંટો થઈને ચોરી કરવા દઉં.
હું તો મારો શેઠની ધંધો તો ખબર તો છે તમારે તો તારો પીને આવ્યો તો
આ પીને આવ્યો હતો ને દારૂ તો યાર વાદે તું જતો રહ્યો ચોરી કરવા.
હું અંદર જેલમાં છોડાયા છે ખોટા છે.
હું તો જતો રહ્યો. તને શું કરું તને બીજું? હું એ નવરો જ બેઠો હતો રાતના.
માઈક
હા આગેવાન, અરે પૈસાના લાલચી છે પાછ.
ખાલી 25 લાખનો દોરો કીધો ને એમાં હાસુ મન અને તો ખાલી 1500.
એટલે આ તો ગટુ લાલસુ છે જ.
કોઈ ના વાજે ના રહેતા ને કે ઘરમાં પીવે એવાય નહીં રે, આ પીન ફરો છે એવાય.
હા,
એક વાત તો આ ગુરુ લાયક નહીં આ તો. હા, બધાને હલવાડ થડા તો ચેક ને ભિખારી કરે એવો છે.
એટલે
પણ તું એના વાદે શું કર્યા સડી છે?
હું તારી મદદ કરી,
આ ગુરુ બની આને શું મદદ કરે? આ ભિખારી કરશે ચેક ને હલવાડ કહેવાય.
હવે તું એ જ મોડું છે જ.
હેડો હરાણ હવે.
દારૂ તો મદદ ના કરાય હો.
તું શું મદદ કરે? તારી મદદ તો હું કરી, તાર તો હલવાનો છું.
એટલે તો આ મદદ કરી કહેવાય.
આ ભાર તું ઉપાડીને આવ્યો ને વળતે
મદદ કરી કે
હોવે હલવા આરો ગટુ જાહે પાછો
અને મેલો તો જતું જ જાય ને તાણે
એટલે હું શાનો છું?
ગટુ જા ને. અરે મારો ગુરુ હવે નહીં, હું એનો ચેલો નહીં. આરો આથી મારો દઈ એના વાજે હું ભિખારી થઈ ગયો અને આ મને હલાળ જ ચડાયો.
એમ.
એટલે હું તને શું ભિખારી કર્યો?
એટલે તું તો ભિખારી કર્યો, તું તો બધા પૈસા રૂપિયા લઈ રહ્યો ને મને દારૂ પાઈ ગયો તો બે ફૂટ.
પણ તું દારૂ પીતો તને ખબર નથી કે આ ગામનો સોર મોલે સોર છે ગિલેન્ડર.
આ તો મન શી ખબર, હું તો એના વાજે રહ્યો કે આ હું એ સોર છું નહીં એ સોર છે બસ.
એમ કેટલી વાર મેં સોર
મને હવે ના છોડાવડાવતા તો જાતો જેલમાં.
તમને બે પુરાવાથી હલકે
ના, હું હવે તમારું માન્યું આજથી. આ હું આ 1.5 ફૂટિયાનું ગતું નહીં મોનું.
હા તો
આરે મારો ગુરુ છે જ નહીં હવે.
ખાઈ રે, ખાઈ રે, તું તો હા,
આગળ આપણે એક વસ્તુ બીજું લાવીશું.
હા,
આ પડ્યું તો આ આપણે લાયા.
આ કોણ લાવી દે?
આ તો હું મેલાઈ દીધી હતી.
એટલે તમે શરમ નહીં દોઢ ફૂટિયા
આ તો એને લઈ દીધી કોઈ.
આ તો ઓછું, આ તો હું ઓછું લેવાનું કહેતો હતો ને, આ તો વધારે કહેવાનું કહેતો મને હોમું.
એ હેડો હેડો, એ તો બધી જ હું લઈ રહ્યો.
એટલે એ હું ચાણ કીધું લે,
હેડો તમે
તમે શું કહેતા? પેલું પેલા તાર બાસ પડે ને એ બધું લાવ્યો.
શું કહેતો હતો એમ? એ તો તું કહેતો પેલું કેટલી લેવાની તો.
તમે કહેતા હતા ગીટલી બીટલી લેવાના, તમે ક્યાં ફરી દો જોજો.
એટલે એ
અરે
તમે બે લડાયા વણા હેડો હવે.
આ ખૂબ વધારે બોલો હો.
એ તો ઘરમાં ડાયરેક્ટ વાત એ
ઓ ચલાજી, ચમ મારી આબુ પડ્યું અડધી રાતનું?
ચમના
અને આ બીડું બીડું ચમ લઈને આયા છો?
આ જડી વાટીમાં છે.
વાઈટમાં દડ્યો એમ?
ઓય
તમે કેમ ઊભા છો? અમે આવો,
ઓય આવ
એટલે આ બેડું જ મારું છે.
ઉભા રહો બે જણા લાઈનમાં.
તો વાટમાં ચેવડી આવી છે.
તો હવે તો મન શી ખબર તમે ઓય લઈને આયા છો રાતના. એટલે હું તો હુઈ ગયો તો આજ રાતના ઉઠ્યો નહીં.
તમે ઘેર નતા રાતના? તો
આ બસ્તી કાંઈ છે ઓળખજો
બત્તી એ મારી જ છે.
તો બસ આ બસ્તી ને બધું અમે ચોરી જ છે.
મારા ઘરમાં ચોરી કને કને ચોરી કરી?
તો કદાણી
મુએ અને આ 1.5 ફૂટીએ
હવે ત્યાં શું કરી ઊભા છો?
ચમ ચોરી કરી હતી? ચમ
આનો બધો હાનો જ છે અને આરો ગુરુ બની જાય.
ના રહ્યો મેન મેન વિલન આર્યો.
આરે લઈને આવ્યો હતો કે રાતે મેં કે બપોરે કે હું જોઈને આવ્યો હતો,
ચોરી કરવા ગુરુ બની ગયા છો?
બરાબર રસ રસ
કે બપોરે કે હું જોઈને આવ્યો હતો.
રવા દો બ્યો.
એટલે જોઈને આવ્યા, મારા ઘરમાં ચોરવાનું છે?
ચાલ આવ્યો તો બપોરે આવ્યો.
તમે તારે એને મારો એટલો મારો એટલો મારો.
એ મોસમ થી ઉભો થા, ચોરી કરીને બેસી જાવ મોસમ.
એટલે પણ ઉભા થતો લ્યો
એ વાત જાય ને પોલીસને ફોન કરો તો ફટાફટ.
હવે સાંજે ગોમના ગોમનાથી કોઈ ફોન બંધ નહીં કરો, પટાઈ નાખો પૈસા.
એટલે તમે જુધરી દો હવે તો ઘંટાઈ ગયા તો દાર ઉડી ગયો છે. ઓના વાજે ચડ્યા ને તો
અરે તમને ચેટલી વાર સોડા તમને ખબર નહીં પડતી? અને હલકે જેલમાં ખરાય ને કદી નીકળશો નહીં.
ઓય, તમે ગમે તે લોકો કોઈ મગજમાં નહીં જવાનું.
હવે 1.5 ફૂટનો દરવાજો છે, ડાયરેક્ટ મય જતો, જેલમાં જતો રહે.
જો હવે તમે આગેવાન છો ને મોટા છો એટલે તમારું મૌન રાખું છું, હવે વન જવાઈ દઈશું. હવે મારા ઘરમાં કોઈ દાડો ચોરી થાય તો ડાયરેક્ટ જેલમાં પૂરી ગયું.
હા, ચાલે.
મોટા
અને બીજા સોરસી પણ આમાં નોમ ના હાલતા હો.
હારો એ તો નહીં આવે.
એ તો સાપ એવી કરી છે, નોમ તો આવવાનું જ.
વાત કરો છો.
લેવડો ઘેર હેડો હવે.
અને તમે હવે ઓછો કરો દારૂ થોડો.
મોન માર ભેગું ના રાખતા હવે.
પણ તમે પીવા થોડી મેલો જ તાણે.
ચલાજી આવજો તાણ.
હવે ચોરી કરી કરી હવે કરતા નહીં ને, મારી મારી સૂત્ર કાઢી નાખશે પોલીસ.
સારું હેડો.
હા, મારું BSS official, હા.